ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું, સધી નોમ લેતા.
4 વર્ષ જેલમાં રહીને આવ્યો, એમાં તો ખાસું બધું બદલાઈ ગયું છે. તો પેલા તો એ ઘરે નતો કે કશું નતો, આ ઢોરાય નતો કે કશું નતું આ ભાઈને. સારું સારું કરી નાખ્યું છે હો 4 વારમાં.
અલ્યા તારી, આ લુખો ખૂની 4 વર્ષથી જેલમાં હતો ને પાછો છૂટીને આવી ગયો લાગે છે. મને હંતાઈ જવા દે, નકર હાલો મર્ડર કરી નાખે એવો માણસ સાર્યો તું.
જબરો દેખાતો નહીં. નો હો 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 હો, અમુક 4 વર્ષ જેલમાં જઈને આવ્યો પણ હજી જબરાને નળિયું હલાવ્યું નહીં. જબરા, ઓ જબરા, કોઈ લાગતું નહીં, ખેતરોમાં જતા રહેલા લાગે છે. જવા દે મને તો.
આ તારી, જતો રહ્યો છે કે મને જોવા દે, નકર આ તો હંતાઈ રહ્યો છે. ફટાફટ વાલ્યામાં ફોન કરવા દેજે. હલો.
હલો.
વાલ્યા?
હા.
શું છે લ્યા?
હું ઘેર છું.
અલ્યા, ખૂની આવ્યો છે.
શિયો ખૂની?
પેલો લુખો.
લુખો આવ્યો છે?
4 વર્ષથી જેલમાં છૂટ્યો છે.
હા, તો મારું નામ તો બિલકુલ ના લેતો.
હું હંતાઈ ગયો તારું તો પાડતો કે સોકન છે.
મારું નામ ના લેતો ને એમ કે છે કે એ તો ગામમાં સજ નહીં વાલ લેતો.
હાર હેડ હાર, જતો રહ્યો તો જતો રહ્યો છે.
હાર.
હા હા.
હા.
હવે આ તો લુખો છે, ખૂની કઈ નાખે એવો છે. જોવું પડશે, ને કાં તો પાછું પાછળથી આવે એવો છે.
ઓહો, 4 વર્ષમાં તો મારા છોકરા એને બધું સારું સારું કરી નાખ્યું છે. હોય તો છોકરો તો ઊંઘી રહ્યો છે. છોકરા, એ છોકરા.
બાપા, તમે?
હા, હું શું બેહો. ક્યાં જતા કાકો?
કાકો, કાકા, કાકા.
ઓ.
બાપુ આયા છે તે. જો બેહાડ્યા છે.
હા.
હો ભાઈ.
આયા છો પણ ભલે આયા હોય, ગોમો હરખા રહેજો પાછા. ઓવા.
અમે નહીં કરું, પણ આવો મને ભોન થઈ જાય છે.
ઓવા પાછું.
અમે નહીં કરું.
ઘડી ઘડી આવા ધતંગ નહીં કરવાના.
આ તો 4 દાડા મને રજા આલી કે હું ઘેર આવ્યો છું.
તો શંભુનો ગરબો બે જવાય નહીં દેતા, ઈથે નીકળવા નહીં દેતા. ઓવા, આ આખું ગોમ નહીં આવતું તમારા લીધે તો.
અરે પણ
આમાં બધું વાપરવાનું તમારું.
આમાં આવી ભૂલ નહીં કરું, કદી એ નહીં કરું.
તમે જતા રહો, એ જન્મ પડ્યા રહો અને અમારું વાપરવાનું વાળો અમારે જ આવે.
અલે અમે કદી નહીં કરું.
વાપરવાનો.
કેમ કે હું જેલમાં જઈને આવ્યો ને મને ભોન થઈ જાય કે અમે આજ સિવાય કદી નહીં કરું. અને
આમાં આવું ના કરતા પાછા. અને આવું કરવું હોય તો આવવાનું જ નહીં.
ઘેરે કહેતો હું જવાનો 4 દાડે હું પાછો જ જવાનો છું. અને હું એવું કહું છું કે છોકરાને હાસવજો અને તમે છોકરાને હી કાઢજો, કેમ કે એ મારું ખૂન છે એટલે એરો એવું કરી ના શકે, એટલે એને સમજાવજો તમે.
એ તો બધું જ થાય.
હા,
તમે વાંચો જ હાસવો છો, અમે નહીં હાસવીએ.
હું
આટલા આટલા વાને તમને ખબર છે પડતી નહીં?
માફી માગું છું હું. 4 દાડા ખાલી મને રવા દો.
હા, તો શામ જવાનું છે?
4 દાડે પાછું જવાનું છે.
હા તા હા.
બહુ બાપો આયા છે તે 4 વર્ષ જન્મ કાઢીને આયા ને હું 4 દાડા આયા તે રવા દો.
હા, તો ચાર દાડા ઘેર આવ્યા છો ને તે હરખી રીતે રજો પાછા, અને હવે હિચકારા ના કરો.
હો ભાઈ. હા હા, અમે નહીં કરું,
અને તમને ખબર છે, અમારે કોઈ પહેવા નહીં દેતું. તમે તો જેલમાં આરામ કરો, પણ ઓય અમારી પદી પડી જાય છે, લોક બોલાવતું નહીં.
અમે નહીં કરું ભાઈ.
હા, ભત્રીજા, આપણે બાવળી ફલાવવાનું છે ને, તે ભાડું બતાવે છે ને બીજો ઈ રવા દેજે.
હા, ફલવાનું. હા, લેતા આવો.
લે જા.
ચલો બેટા, શું લેવા?
ખેતરમાં જવું. આપણે પેલો બાન ફલવાનો છે દરેક કાકાએ કીધું છે.
એવું છે એમ?
હા,
લાય હું જઉં તે.
કરવા કાકાએ મને કીધું પણ.
હા તે હો કીધું એ તો કહે છે કે.
હા ભત્રીજા, એવા બાજુ ઓમાં જેલમાં પડી પડીને આવ્યા છે એટલે એવો ભોન થાય કે છેમ બાવળે ફલવાય છે.
હા, બોન થાય. હોવે. હા,
હા, ફલ્લી આવો તમે.
હા,
કોઈ નવું ના કરો પાછા.
ભત્રીજા, ગાડી તો હું હલાવ્યું છે, પણ આ લોકો ડખલા ના લાવે તાના ખરું કે?
હા, એ તો નહીં લાવું કાકા આવું.
હેલો તા.
હારું ખૂન થઈ ગયું છે ને મારાથી ભૂલ થઈ જાય ને. ઘેર તો આ ભાઈઓનું ને ભાઈઓનું કોઈને મોય રાગ જ નહીં, આમ તો કોઈ બોલાવતું નહીં. અને મારા ભાઈને એનો કહેતો હતો કે અમને તો એકલા મેલ્યા છે, એ શું કરતા હોય બાપડા એકલા, અને મારે તો 4 દાડા આવીને પાછું જતું રહેવાનું છે.
કાકા, આ દંતાળીનો એક તો જોતો પઈ ગયો તારો.
હા હા, એ તો નવી લાવશું નહીં તો ભાઈ, એ તો હવે દંતાની જરૂર તો પડશે કે નવી લાવવી પડશે કે?
ચાપુ કાકા, પેલો લુખ્ખો ખૂની આવ્યો છે.
હા
હેડો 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 હેડો, લાકડી લઈ લે, લાકડી લઈ લે, હેડો લે હેડો.
હા, લાય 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 લાય, લાકડી વાળી લાય લાય. ઓ શું એના બાપને એવો રસ્તો કાઢ્યો હોય આવ્યો છે?
એને ના કીધું તને હોય જેમ આવ્યો છે.
તમને આ રસ્તા શું આવ્યો છે? તમે હજી તો કાપી નાખ્યો તો હજી તો નહીં ભૂલાતો કે આ રસ્તા દેખાવાનો.
ભૂલ થઈ જાય થઈ જાય, આમાં આજ પછી હું ભૂલ નહીં કરું.
વાત હાચી છે, પણ આવું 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 કરાય? પેલા કર્યું છે ને.
હજી ના હોય તો નવો ધાર્યો કરાવો.
આ ધારીઓ હજી તો લઈ લઈને ફરો છો,
હું છે ભાઈ, ખેતરમાં જઉં છું, બાવળીઓ પડે તો કાપવાનું કીધું તો તે કીધું લાવો હું કાપી આવું, તો કાપવા જઉં છું.
શું છે લુખાભાઈ, શું છે?
હજી તો આ રસ્તા કરે કઢાવી હોય તો આજે આજે 4 વાર તો ભોગવ્યો છે જેલમાં.
અને હજી તો ધારીઓ લઈ લઈને ફરે છે.
એ એટલે આખો કશું ના કરે. એ જેલમાં જઈને આવ્યો ને અનુભવ પછી થઈ ગયો છે, હું કશું ના કરે.
થઈ ગયો બધા ધાર્યો મૂકી દેવા બરાબર.
એ જાડિયો શોખ વાળી જતો હોય તો વળી ખભા કર્યો હશે.
અને જન્મથી પડશે તો જન્મથી પડશે તો હજી તો ધાર્યો લઈને ફરે છે.
હજી તો સુધરતા નહીં, આ ધારીઓ લઈ લઈને ફરે છે.
એ તો અમુક એ તો હેતમ બેતમ જતો હોય એટલે ધારી લઈને જતો હોય ભાઈ, કશું ના કરે અમે.
હા, અમે ભૂલ થઈ જાય થઈ જાય, અમે નહીં કરું. ખાલી 4 દાડા જ હું ઘેર આવ્યો છું અને પાછું મારે તો જેલમાં જવાનું છે.
હા
આજીવન કરી છે પણ જેલ.
હા,
હવે ના હોય તો કાપવું તો ક્યાં?
આ કાપો ને બાવળીઓ
હા, કહી દો તમે.
અમુક કશું ના કાપ, કશું ના કાપા, હું પતી ગયો તો બધું.
કાપવા જઉં છું, ખેતરમાં જઉં છું હું તો.
હોભળી ભાઈ?
આમાં ભૂલ નહીં કરું કદી.
હા, અમે કશું ના કરે, ભૂલ ના કરે, તો પતી ગયું બધું. ભૂલ થઈ ગઈ, થઈ ગઈ.
હા, જો આયા તો જતા રહો, આયા રસ્તે
તમારે
હા
હવે નીકળતા ના.
અનુભવ તો થઈ ગયો ને કા?
હા, અનુભવ થઈ ગયો છે મને.
બસ તાણ અમે કોઈનું કનું આવું કશું કરવાનું નહીં.
હા હા
હા, બરોબર.
આમ કશું કરતા ના જો, હેડો હેડતા તો.
હા.
હા, તમે જો.
હા, હેડો.
હા
ગામમાં જવું છે તને? ગામમાં બમમાં ઓટો મારી આવીએ આપણે બે.
હા, અમે ઘણા દાડા થયા કદાચ જ્યાં નથી, આ તો ઓટો બોટો મારી જાય ત્યાં બે જણા.
હા, જે જવું પડશે ગામમાં.
હા હા, અમે હા, પેલો જો ખૂની.
બધા બે આવે કે ગામમાં વાત. કોણ ખૂની છે?
ઓ લુખ્ખો ખૂની
ઉલુ લુ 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 લુ, એ જ છે, લુખો જ છે. આ તો મારતા વાર નહીં લાગે ને
ગાડીઓ લઈને આવે છે બાપ.
રાધ્યા દોડ ભાઈ, કાપી નાખશે.
લે, આ પેલા શેમ દોડે છે? મને ભાડીને જ દોડે છે એમ કે આ ખૂની છે એમ કરીને જ દોડતા હે. પણ હું તો જતો તો હેતરમાં. હું લે આ દોડો છો ભાઈ? એ ઉભા રહો ભાઈ, ઉભા રહો. એ ઉભા રહો. એ તમારે મારવા નહીં, ઉભા રહો.
વધ્યા.
હા,
અલે આ પેલો નેકરો છે ઘેરથી, એમ કે છે કે ફલવી નાખું એમ કે છે.
તે તું હોય હું લેવા મને મરાવા આવ્યો છું?
અલ્યા મારા ઘર સાપડું છે ને હું કરું ને હેડ તા ઘરમાં.
અલ્યા હંતાવાન ઘર તો તારું તોડી નાખશે પેલો. આબુ આબુ
ના અંદર.
લે વાલા, ઓ વાલજી, દેખાતા નહીં લે. મારાથી બીવાના શું કર્યું યાર? ઓ વાલજી, બહાર નીકળો ભાઈ, હું ખૂન કરવા તમારું નહીં આવ્યો કોઈનું. એ અમુક મને ફોન થઈ જાય છે, તમે બહાર આવો, તમને વાતચીત કરું, બહાર આવો, ફફડશો નહીં. હું કશું જ નહીં કરું તમારે,
સાહેબ
હા, શુકલું કશું કહો ને.
કશું નહીં કરું, કશું નહીં કરું.
લુખાભાઈ અમે નતા.
બહાર બેહી આપણો બેહો, કશું નહીં કરું.
તમારી જબ્બર બીક લાગે.
બધી ફોન થઈ જાય છે મને, બધી ફોન થઈ જાય છે.
ગાડીઓ કે લઈને આવ્યો તો
તમે બે, તમે બે,
બેહો.
ગાડીઓ
આ તો બાવળિયા કાપવા જોતો ખેતરમાં.
તમે બે, તમે બે,
બે સાહેબ સાહેબ બે
બાવળ કાપ ના, આવા આવા બેહો, આપણે બધા મળી હંપીને. અરે લ્યો, તમને બીક લાગતી હોય તો લ્યો, બસ
બે બે બે
તમે બે, અમે બે, તમે બે, તમે બે.
ખુલ્લા હાથે થઈ ગયો છે. બેહો બેહો બેહો, આવો.
બીક લાગે.
કશું કરો જ નહીં.
ના ના, કશું નહીં કરીએ, બેહો બેહો. જબરાભાઈ, આ બાજુ આવો.
મને બીક લાગે.
કશું નહીં કરું, આ બાજુ આવો. અમે તમારે બીવાવાની કોઈ જરૂર નહીં, બરોબર? હું 4 વર્ષ જેલ ભોગવીને આવ્યો છું ને, પણ મને ભોન થઈ જાય છે તો આવું કદી આજ સિવાય કરવું નહીં, બરોબર? અને આજીવન મને જેલ પેલી પડી છે, બરોબર છે? એટલે હું 4 દાડા પૂરતો જ ઘેર આવ્યો છું અને હું પાછો જવાનો છું, બરોબર? તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો.